સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાંથી સરકારી સસ્તા અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. ધ્રાંગધ્રાના ભારત ગામે આવેલી સસ્તા અનાજની દુકાન ઉપરથી ગ્રાહકોને આપવામાં આવતું સરકારી સસ્તું અનાજ બારોબાર કરાતું હતું સગેવગે. ધ્રાંગધ્રા મામલતદારની ટીમે પાડ્યા દરોડા. સસ્તું અનાજ ગ્રાહકોના ઘરના સ્થાને ફેક્ટરીઓમાં પહોંચતું હતું. સમગ્ર કૌભાંડ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગોડાઉનમાંથી સસ્તા અનાજના ઘઉં, ચોખા, ચણા સહિતના મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સરકાર દ્વારા આપવામાં આવતા સસ્તા અનાજનું વધુ એક કૌભાંડ પકડાયું. મામલતદાર સહિતની ટીમે વધુ તપાસ હાથ ધરી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.